સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં સાંઈ કૃપા સોસાયટી પાનના ગલ્લા પાસે સાંજે સાત વાગે મુનુ ઉર્ફે મોનુ જતા ત્યાં અચાનકથી સુનિલ નિષાદે યુવક મોનુને કહ્યું, તુજે દેખતા હું, તેમ કહી સોનુએ લાકડી વડે માર માર્યો, બેલ્ટ વડે માર માર્યો અને કુંદન બ્રિજેશ માયાએ ઢીક્કા મૂકી કરી ચારેય ભેગા મળીને ઢોર મારી જતા કહેલ અગલી બાર કિસી કો ગાલી દિયા તો છોડુંગા નહીં તેમ કહી ફરાર થઈ ગયા. જખમી હાલતમાં યુવકને સુરતની સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ છે. સીસીટીવી જોઈ અને ફરિયાદના આધારે અસામાજિક તત્વોની પાંડેસરા પોલીસે ચાર યુવકની ધરપકડ કરી, પરંતુ આવી રીતે સાંજના સાત વાગે પોલીસના ડર વગર સરાજાહેર મારપીટ કરવી કે ક્યાં સુધી યોગ્ય છે? આવા અસામાજિક તત્વોના ગુંડાગર્દીના પાંડેસરા વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ જાય છે, જેથી લોકોના મુખેથી ચર્ચાય છે કે આ પકડાયેલા અસામાજિક તત્વોને પાંડેસરા પીઆઈ દ્વારા પોલીસ રિકન્સ્ટ્રક્શન કરે, સરઘસ કાઢે અને કાયદાનું ભાન કરાવે, જેથી કોઈપણ જાતનો કાનૂન પોતાના હાથમાં ન લે અને લોકોને આવી રીતે ડરાવે નહીં. સાબિર સૈયદ, Divyang News, સુરત.